આખી દુનિયા તમે જુઓ ને તો આખા ગામ ધુમાડા મન દે અને ભાઈઓને કહે મારે જાઈને આરી બેઠ છે આ હારે રાખવાનો હતો બેટા મારા હમણાં અમે એક જગ્યાએ ગયા હતા ભજનમાં વ્યક્તિગત નો કહેવાય ત્રણ છોકરા ત્રણેય છોકરાને તમે જોવો ને તો કૂચરાને મિંડાને રાખવો એવો એના બાપા વ્યજે અને એકે મને ફોન કર્યો કે ભજન રાખવા છે તમે આવજો ને કોઈ વાંધો નહીં અમે અહીંયા ગયા ને તમે ત્યાં વાત સાંભળી ત્રણે ત્રણ છોકરાએ નોખું નો કૂટાણું કર્યું બોલો એ બાપાને પોઈ છે એ કે મારા ભેગો તું ને ઓલો કે મારા ભેગો તું ને મારે આગવું કરવું છે ઓલો કે મારે તણ ગામે હિલોળા કીરા તણ દીધી ખોટ કોને ગઈ અને એવો દાખલો બાપુ અમે હમણાં રામપરા ગયા હતા આ અમારા સાઉન્ડ વાળા ની બધા અમે અહીંયા હતા રામપરા એક મને બાપા એ વાત કરી ને ભાઈ એક જીવનમાં ઉતારવા જેવી વાત કરી સત્ય હકીકત બનેલી વાત બાપુ બે ભાઈ અને એની બે પત્નીઓને જે આજની તારીખમાં છે અહીંયા આ લગભગ આઠ એક મહિના પહેલાંની આ બનેલી વાત કે બે ભાઈ એના બે પત્ની અને એ બને આ સયુક્ત કુટુંબમાં રહે અને એમાં નાના ભાઈને બીમારી લાગી દવાખાનામાં એડમિટ કર્યો અને દવાખાનામાં ડોક્ટરે કીધું કે ભાઈ આની એક કિડની ફેલ છે કિડની એક નાખવી પડે એવું છે એટલે મોટો ઘરે આવી એની પત્નીને વાત કરે છે કે નાના ભાઈને બીમારી બહુ છે અને એને કિડની નાખવી પડે એવું છે તારે બાપુ જો બાપુ આવી દીકરીને હું તો સલામ કરું છું વંદન કરું છું એના મોટા ખબર છે કે તમે આપો છો નગર પછી હું મારી આપું એટલે કે હું એવું નથી પણ આ તો હું ખાલી તને જાણ કરું છું હું આપવા માટે તૈયાર જ છું આપણી પાસે બહારથી થી લાવીને દેવી એટલા આપણી પાસે પૈસા નથી અને હવા બાપુ બે માણા દવાખાને ગયા દવાખાને જઈને ડોક્ટરને કીધું કે કિડની મારા ભાઈને જરૂર છે ને તો કે હા તો કે મારી કિડની કાઢી અને મારા ભાઈને ફિટ કરી દયો એટલે ડોક્ટરે કીધું ભાઈ તમે દબાણથી કાઈ ક્યો છો કે તમારી સહમતી થી કે ના મારી સહમતી થી પછી કે તમારા ઘરના બૈરા બૈરા તો કે આ છે ને એનો દીકરો દીકરી એનું બૈરું એ બધાને બોલાવ્યા ઈ કે આ આ કોણ છે તો કે મારા ઘરવાળા છે તો કે આ કોણ છે કે મારો ડીયર છે તો કે તમારા ડીયર ને કિડની ફેલ છે અને તમારા ઘરવાળા એમ કે છે કે કિડની હું આપું તમને વાંધો નથી ને એ કે વાંધો હું હોય ડોક્ટર સાહેબ મેં કીધું છે મારા ધણીને મારા દેર કિડની કાઢી દો નકર હું કાઢી દઉં આ છ મહિના પહેલા વાત બાપુ આ દીકરીઓને બાપુ સલામ કરી દો ભાઈ તો કદાચ સારું કહેવાય કે ભાઈ ના ઉપર ભાઈને પ્રેમ આવ્યો પણ ભાભીને જો દેર ઉપર આટલો પ્રેમ હોય તો મારા બાપ દુનિયામાં કોઈ દી દુકાળ ન પડે હવે આપણે ક્યાંક ક્યાંક જોઈ ધારા વેચ જમીન હાટું હગા ભાઈને હગો ભાઈ કાપી નાખે ત્યાં આપણે એમ દેખારી રામાયણ ક્યાં ગયું હે

બાપુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે મને રોટલો કરી દેવું નથી મને કોઈ બાવડું પકડે એવું નથી જો તારું બહિરું મને આપી દે જો તું બોલ્યો હોય અને બાપુ એમ કે વાહ સાધો વાહ અને એ વીરબાઈ પાસે જાય અને કીધું સાંભળ્યું વીરબાઈ કે છે શું છે એ કે એક બાપુ દક્ષિણા માગે છે કે આપી દીધું ને એ કે મને એની માગણી જેવી દેવી નથી હોય કે જે માગે આપણે રાખીને શું કામ છે જો આને પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા એને દીકરી ને એને હોવ એને પત્ની કહેવાય ઈકે એની જેવી તેવી માંગણી નથી એમ કહે છે તારું બૈરું મને આજ તમારી માંગણી કરે છે અને તે દી વીરભાઈ કહે છે ભક્તિ ની વેલડી તો વર્ષો થી હાલી આવતી હતી પણ આજ ઈ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપા એ તમને હાથ હોપ્યો છે ને એ હાથ જો બાવાને હોપી દયો તો મને જવામાં વાંધો નથી બાપુ કેવી જોગમાં એવી હોય છે

અને આ વીરપુર ની સામે નજર કરીને કરી દાંત કાઢે કાઈ છે પણ બાબુ કયો તો ખરા નથી વીરપુર ની બજાર માં લુવાડા ના દીકરા વીજળીના વીજળી ના ચમકારે પોતી ફરોવી લીધું કાઈ નથી રામ એમ સમય આવે ને કાઈ કરી લેજો મારા રામ બાકી ક્યારે ફડાક્યો ફૂટી જાય ખબર નહીં પડે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાક માં કરી લેજો બાકી તો નકર બસોડાય આ ચોરાશી લાખ યોની છે એવું કે બધાય આપણે કઈ ગણી નથી ને એ નથી પણ મને એમ થાય સારું પૈસા હાટું માયા હાટું જો બસોડા ભરતો હોય માણા એક જ આપણે જે જોઈએ બધું જાનવર ને નથી જોતું ખોરાક ને પાણી ને હવા ને ટાયર ને તડકો ને બધું આપણી જેમ જ એને લાગે પણ સતાય બાપુ બસોડા માણા ને એક ને જ છે અને કીડી થી હાથી બધી કોઈ જીવ જો ભીખો રહેતો હોય મનકો અને હોય હજી કરવી કરવી કોઈ ઓળખતું નથી અરે રાતે બે વાગે આપડા ઘરે આવીને આપણી શેરી નું કૂતરું જો આપણને જોઈને પોસડી નો ફટફટાવા મરી જવાય આપણું કૂતરું આપણને નથી ઓળખતું શકે શું ઓળખે એટલે નો માલિક મીડો હારું બયું માંગ્યું ને એને બયું આપી દીધું હવે શું કરું અને તેથી બાપુ કાનદાસ બાપુ એક વાણીમાં એમ કેતા હોય સામે